જય દ્વારકાધીશ મિત્રો, આજે આપણે પંખો આંકવાનો બીજો દિવસ છે. આ પંખો એટલે પહેલા જૂના જમાનામાં પંખો કહેતા, અત્યારે ઓપનર કહે. આપણે પહેલે દિવસે યુટ્યુબમાં વિડીયો આખો બનાવ્યો છે, તો એમાં થોડોક આટો મારજો. આ ચોવીસ મજૂર છે, આજ ફીંડલું વાળી દેવાનું છે આ પડામાં. અહીંથી હાલ છે ધીમા, હમણાં અહીંયા નાખી દઈએ હો થોડુંક, સમજો, અહીંયા નાખી દઈએ થોડું, સમજે બેન. એક મિનિટ ઊભી રહે તો બેન. હાલો, કેમ હાલે રાજુભાઈ? હા હાલો, હાલ રાખ રડા. હાલો હાલો, ભરે રાખજો કાંધા વાળા. એક મિનિટ, એક મિનિટ, સાણો ભરાણો, ખમી જાઓ. અહીંયા જો મીણું કાઢવા ઈ વાહે વાહે. હાલો, હા હવે રાગે પડી ગયું છે. હા હો, રેડી કામ હાલે છે તમતાર. કલાકો લાઈની ખેંચો. હાલો
ઉભા રહો, હાલ્યો.
હાલો બાપા, આવી લાણી અમારે પંદર દિવસ હાલવાની છે. આમ નમસ બાકાજી બહ બહાટી. અહીંયા હું દેવા બે બુંજા બાંધી લ્યો, પછી ઓલી લાઈન મૂકી દેજો. આપણે સાનો સમય થઈ ગયો છે, જ્યાં આ પડું પૂરું થઈ જાય પછી આપણે આખડી ફેરવવાની છે, એટલે સા પાણી પી ને તરત આખડી પણ શરૂ કરી દેવાનો છે. આપણે જાડી ખદડા જેખી સા બનાવી નાખીએ એટલે દાળિયા આમ તમારે બપોર સુધી ધોળ્યા જ રાખે. આ આપણે આ બધી તૈયારી કરી નાખી. આપણે અત્યારમાં લઈ આવ્યો રોડેથી આ ખણિયા.
આ બી બાવીસ જણાને જોહે સા, એ પ્રમાણે બનાવી નાખી. સા મોરસ નાખી કે ઝડપ રાખો, ઝડપ રાખો. વાહ હા હા, આ ગાડી ખદડા જેખી સા બની ગઈ છે. હવે આપણે થોડાક પાથરા રહ્યા છે, એ પીલાઈ જાય પછી સા પાઈ ત્યાં પાછી થોડીક જાડી ખદડા જેખી થઈ જાય, અમાય પાકી સા આપણે થોડીક સાખી લઈએ કેમ બની છે. મોળી છે દાડિયા પાછા ઠેકડા મારશે. હા હા, સા રેડી પાકી ગઈ, આમ હળી ઊભી રહી એવી. હવે ભરી લઈએ આપણે સા કેટલીમાં, નકર બળાઈ જાહે. હવે ગરમ ગરમ સા પાઈ દઈ દાડિયાને. લારી તો અડધી જ થાય. હું હવે સા પાણી પી લીધા હોય તો ઊભા થાવ. હાલો હાલો હાલો, હાલવા ગયો છે આ કઈ. જય ગણપતિ. આમાં થોડોક આપણે ઉતારો ઓછો રહે એવું લાગે છે, ઓલા પડા કરતા આમાં થોડુંક ઓછું રહે. પાણી ભરાય ને એટલે ઉકી જવું બહુ. પલાળી દીધા બૂટ હોતા. આપણે અહીંયા બાજુમાં પંખો હાલે છે અને બાજુના પડામાં કપાસ છે, એટલે આપણે પાણી વાળતા જઈએ છીએ. બે હરિયા પી જાય ને પંખાની નજર રહે ને પાણી વળાય, બે કામ થાય છે. આ પડામાં પછી આપણે કરવાની છે ડુંગળી, એટલે પછી આખો શિયાળો પાણી વાળવાનું છે અને મોજ કરવાની છે. તમને વિડીયો ઉતારીને મોજ કરાવી દેવાની છે. આપણે કપાસમાં પાણી જાય છે, હરિયું મરડી લીધું છે ને હવે મારી પંખે આટો કેમ પંખો હાલે છે આમાં બધે નજર રાખવી પડે. એટલે હાલો બાપા હાલો, ઝડપ રાખો, આપણે બે ખેતર લઈ લેવાના છે આ. ઝડપ રાખો, ઝડપ રાખો, હાલે રાખો ફટાફટ.
લાગુ અહીંયા બે.
હા હાલો સડાવો હાલ.
બપોરનો વાગી ગયો છે એક, એટલે રોંઢા પાણી કરી લઈએ ને પછી પાછું શરૂ કરી દઈએ સાંજ સુધી. એટલે બધા હમાય ખાજો દોઢ દોઢ રોટલો, કામ ખેવાનું છે સાંજ સુધી. એટલે આજ ભાતમાં તો બધું નવું નવું આવ્યું છે, આ મોહનથાળ, મરસા, આ શાક છે ઊંધિયું, મજા આવી. હવે કેમેરા વાળા ભાઈ તું ખાવા બેસી જા ની, થાકી જાય. આપણે ઓલી વાડીએ માંડવી ઠલઈ આવી હવે, ત્યાં લુગડું પાથરે. ક્યાં ચા તો બહુ ઝાઝું છે, લે હજી. હવે આપણે આ લારી ભાઈ અહીંયા ઠલવી નાખીએ. એટલે ઓલો ગ્લાસ હેઠે આવ્યો, ગ્લાસ કોઈએ મૂક્યો અહીંયા? હે વિપુલ, ઓલો ગ્લાસ કોઈએ મૂક્યો? ઓલી રીતસર ઊભો છે. હવે આપણે અત્યારે શું છે, બે લારી ઠલવી આવ્યા છીએ. ખાઈને તરત લારી ઠલવી, ઠલવીને તરત ઓપનર જોડ્યું છે ને હજી જો હરખું હાલે તો બે લારી હજી ભરવાની છે. ખાઈને દાડી આરામ કરે છે, ખેડૂત જો આરામ કરે તો ભેગું ન થાય. હાલો બાપા, હવે ટાઈમ થઈ ગયો છે, ઘણો આરામ કરી લીધો, હવે હાલો હળો હળો ચાલુ કરી દઈએ. આ જોડામાં પાંચસો પાંચસો ગ્રામ ધૂળ ગળી જાય. હા, આમ થાય. વાહ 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 રાજુભાઈ કડપડા, યો બીડી તમને આપું, તમે અમારે કામે આવ્યા સવોરે. આપણે બે વાડીનું કામ પતી ગયું છે ને ત્રીજી વાડીએ ખળી કરવા જઈએ છીએ. આપણે અહીંયા વસાળે ખળી કરવાની છે, એટલે અહીંયા કેડો કરીએ છીએ. એટલે આપણે આ કેડો પેલો કરવો પડે, પછી ખળી થાહે. ખેંચવો જો હે. હવે બાંધ દઈએ ભાઈ, કરી દઈએ ચાલુ. બળ પડે એટલામાં. આ આ ગાડી લ્યો. આપણે બે દિવસમાં પાંચમું ખોળું કરીએ છીએ. આ પાંચમે ખળે પંખો આવી જાય આગળ. બસ હવે ત્યાં કાંધું રહ્યું છે, કાઢીને તરત અહીંયા. અમારે આજ આખા દિવસ કામનો વિડીયો યુટ્યુબમાં આવી ગયો છે, તો યુટ્યુબમાં આટો મારજો દોસ્તો. એ વિડીયો જોઈને તમને કામ કરવાનું મન થાય.